નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ ચિતપાવન બ્રાહ્મણ સંઘ, ચિતપાવન બ્રાહ્મણ મહિલા મંડળ વડોદરા દ્વારા શ્રી પ્રતાપ રુદ્ર હનુમાન મંદિર, જુમ્મા દાદા વ્યાયામ મંદિર ખાતે સૌભાગ્યવતી મહિલાઓ માટે મકર સંક્રાંતિ નિમિત્તે હળદી કુમકુમનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બોલતા સૌ પલ્લવીબેન કુટેએ જણાવ્યું હતું કે હળદી કુમકુમ એ મહારાષ્ટ્રીયન સમાજની મહિલાઓ માટે ખૂબ જ અગત્યનો અને મહત્વનો ઉત્સવ છે. આ ઉત્સવ મકર સંક્રાંતિ પછી રથ સપ્તમી સુધી ઉજવવામાં આવતો હોય છે અને આ કાર્યક્રમમાં સૌભાગ્યવતી મહિલાઓ એકબીજાના ઘરે જઈ હળદી કુમકુમનું આદાન પ્રદાન તેમજ નાની મોટી ભેટવસ્તુઓનું આદાન પ્રદાન અને તિલગુળનો આસ્વાદ માણે છે. આ ખૂબ જ પ્રાચીન પરંપરા છે અને આ દ્વારા સમાજની મહિલાઓનું એકત્રીકરણ થતું હોય છે. આજના આધુનિક યુગમાં મહિલાઓ પણ કાર્યરત હોવાને કારણે પોતાના ઘરે આ પ્રસંગ ઉજવી શકતી ન હોવાથી સામૂહિક રીતે આ કાર્યક્રમનું આયોજન પ્રતિવર્ષે સંસ્થા દ્વારા કરવામાં આવતું હોય છે. આ પ્રસંગે સંસ્થાના કાર્યવાહ મંત્રી શ્રી પરાગ મનોહરજીએ જણાવ્યું હતું કે ચિતપાવન બ્રાહ્મણ સંઘ છેલ્લા ઓગણપચાસ વર્ષથી વડોદરામાં કાર્યરત છે અને મહારાષ્ટ્રીયન ચિતપાવન બ્રાહ્મણ સમાજના લોકો માટે સતત વિવિધ પ્રવૃત્તિઓ અને કાર્યક્રમોનું આયોજન કરતું હોય છે. આ કાર્યક્રમમાં ધાર્મિક, બૌદ્ધિક અને સમાજ ઉપયોગી એવા મહત્વના વિવિધ કાર્યક્રમ વર્ષ દરમિયાન યોજાતા હોય છે. આવતા વર્ષે સંસ્થા પચાસમા વર્ષમાં પ્રવેશ કરશે. એ પ્રસંગે તેમણે ચિતપાવન બ્રાહ્મણ સમાજના બધા જ લોકોને આ પ્રસંગોની ઉજવણીના ભાગ લેવા તેમજ વિવિધ કાર્યક્રમોનો આસ્વાદ માણવા માટે ભાવભીનું આમંત્રણ આપ્યું હતું.
વર્ષોથી ચિતપાવન બ્રાહ્મણ મહિલા મંડળ હળદી કંકુનો કાર્યક્રમ આયોજિત કરે છે મકર સંક્રાંતિ નિમિત્તે. તો એ જ આજે હતું અહીંયા પ્રતાપરુદ્ર હનુમાન દાંડિયા બજારમાં અને સૌથી વધુ મહિલાઓ ઉપસ્થિત હતી. આમાં અમારી મદદ ચિતપાવન યુવા મંચ પણ કરે છે. આનાથી આવતી પેઢીને પણ પ્રેરણા મળે અને આવી રીતે જ એ આપણી સંસ્કૃતિ આગળ વધારે એના માટે અમે કાર્યરત છીએ. અમારું મારું નામ પદ્મજા પટવર્ધન.